છેલ્લા તેર વર્ષે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં આવેલ રાતે ટેક્સટાઇલ માર્કેટમાં રૂપિયા ત્રણ લાખ પચાસ હજારની નોકરચોરીના ગુનામાં નાસ્તા ફરતા સિત્તેર મુજબના વોરણના આરોપીને ઝારખંડ ખાતેથી પકડી પાડતી જોન ટુ એલસીબી શાખા મહેરબાન પોલીસ કમિશ્નર સાહેબશ્રી સુરત શહેરનાઓ દ્વારા દશકોથી નાસ્તા ફરતા આરોપીઓને પકડવા સારું ડ્રાઇવ રાખવામાં આવેલ તે અનુસંધાને ખાસ પોલીસ કમિશ્નર સાહેબશ્રી સેક્ટર વન સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી જોન ટુ સુરત શહેરનાઓએ સૂચના આપેલ કે ના આરોપીઓ કે જેઓ ઘણા સમયથી પોલીસની પકડથી બહાર હોય અને નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનો પકડ વોરંટ ઇશ્યુ કરી ના આરોપી તરીકે જાહેર કરવામાં આવેલ હોય તેવા આરોપીને શોધી કાઢવા અંગે આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ટુ એલસીબી શાખાના પોલીસ માણસો દ્વારા હ્યુમન તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીની હાજરી ઝારખંડ રાજ્યના ગીરીડીહ જિલ્લા ખાતે હાજર હોય છે અન્વય એલસીબી શાખાના પોલીસ માણસોની ટીમ બનાવી જરૂરી સૂચનાઓ આપી ગિરિડીહ ઝારખંડ ખાતે તપાસ કરી છેલ્લા તેર વર્ષની નોકરચોરીના ગુનામાં ના આરોપી સરયુ ઉર્ફે સરજુ સીટો મંડળ ઉંમર વર્ષ પચાસ રહે પડરમીનીયા ગામ પોસ્ટ પોલીસ સ્ટેશન ભીરની ભરકટા ઓપી જિલ્લો ગિરડી ઝારખંડ ઝારખંડને ગામ પડર મિનિયા પોસ્ટે ભીરને બરકટતા ઓપી જિલ્લા ગિરડા ઝારખંડ ખાતેથી પકડી પાડી આગળની કાર્યવાહી કરી આરોપીને સુરત લાવી સલાબતપુરા પોલીસ સ્ટેશને આગળની કાર્યવાહી કરવા સોંપેલ છે